શિવ શિવ. હું ભારદ્વાજ બાપુ. એમ કહેવાય કે આપણી દીકરીના લગ્ન કરીએ તો આપણે ઘરના બધા રાજી થાય, આપણા ભાઈ બહેન રાજી થાય, આપણા કુટુંબના રાજી થાય. પણ કોકની દીકરીના લગ્ન કરીએ તો ઈશ્વર રાજી થાય, દેવ રાજી થાય, દેવી રાજી થાય. તો એવું કાર્ય અમે વિચાર્યું છે. અને પિતા વગરની દીકરી, એટલે કે જેને પિતાની છત્રછાયા નથી, પિતા વિહોણી દીકરીના સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. અને જે સાવ ગરીબ હોય એવી પણ દીકરીને પણ અમે પરણાવવાનું નક્કી કર્યું છે. મર્યાદિત સંખ્યા લેવાની છે, તો વહેલી તકે આપ ફોર્મ ભરી શકો છો. 16/2/2026 સુધી એમની છેલ્લી તારીખ છે. અને સોનાની ચૂકથી લઈને, પેટી શેટીથી લઈને, કબાટથી લઈને, ટૂંકમાં ચૂકથી ચમચી સુધી 311 ઉપર વસ્તુ કરિયાવરમાં આપવાની છે. એટલે કે અમારી કોશિશ એવી રહેશે, વધુમાં વધુ દીકરીને કરિયાવરમાં આપીએ, કેમ કે જેનું કોઈ ન હોય ને એના ભગવાન હોય છે. આપ સૌના સાથ સહકારથી આ સમૂહ લગ્ન થાય છે. તો એવી કોઈ દીકરી આપના ધ્યાનમાં હોય તો અમારો સંપર્ક કરો, વધુમાં વધુ આ મેસેજને વાયરલ કરો. અને આપ પણ આ સમૂહ લગ્નમાં કરિયાવરમાં જો કંઈ આપવા માગતા હોય તો પણ અમારો સંપર્ક કરો. અમારો મોબાઈલ નંબર છે 9979343434. ભારદ્વાજ બાપુ, આશુતોષ અન્નક્ષેત્ર તળાજા, શિવ કથાકાર, ભાગવત કથાકાર. શિવ શિવ.